મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે ગાંધીનગરથી, જ્યાં ગાંધીનગરમાં રાંધેજા નજીક આગ લાગી છે. ઘૂંઘટ હોટલ સામેના ખેતરમાં લાગી છે આગ. વોટર રાઇડના સામાનમાં લાગી હતી અચાનક જ આગ. ફાયર બ્રિગેડની ટીમ પહોંચી છે ઘટના સ્થળે. તમામ માલ સામાન બળીને હાલ તો ખાખ થઈ ગયા છે. ફાયર બ્રિગેડની ટીમે આગ ઉપર કાબુ મેળવ્યો છે. આગ લાગવાનું કારણ હાલ અકબંધ રખાયું છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે ગાંધીનગરથી, જ્યાં તમને જણાવી દઈએ કે ગાંધીનગરમાં રાંધેજા નજીક આગ લાગી છે. ઘૂંઘટ હોટલ સામેના ખેતરમાં લાગી છે આગ. વોટર રાઇડના સામાનમાં લાગી હતી અચાનક જ આગ. ફાયર બ્રિગેડની ટીમ પહોંચી છે ઘટના સ્થળે. મહત્વનું છે કે તમામ માલ સામાન બળીને હાલ તો ખાખ થઈ ગયો છે. ફાયર બ્રિગેડની ટીમે આગ ઉપર સંપૂર્ણપણે કાબુ મેળવવાના પ્રયત્નો કર્યા છે. આગ લાગવાનું કારણ હજી સુધી અકબંધ રખાયું છે.